અમારી દેવાય ન જાય.
કઈ ન થાય.
થાય.
કઈ ન નડે.
હા, કઈ નો આમાં તલ ન બગડી જાય.
તૈલ ન બગડે.
બકાલાની જરૂર છે એટલે ભલે મેં આવે એમ.
પણ અમારે ક્યાં એવું કીધું?
એટલે તમારે જરૂર છે એટલે ભલે આવે એમ.
ઈ નક્કી ન હોય ભાઈ, તો આવો હોય તો આવે, નકર ન્યા કઈ
હરખું રાખે ભગવાન, બધાને હરખા રાખે.
ભલે ને રાખે, અમે ક્યાં ના પાડી છે?
એમને આ તો એને જરૂર છે એટલે મેં આવે.
ના રે ના ભાઈ, એમાં કે આકાશમાં તાલપત્રી બાંધવા જવા હે?
તને મેં બતાવું.
હે ભાઈ?
હા ભાઈ, કારીગર છે.
એ ભાઈ કારીગર છે, નવા કારીગર છે. તો ભાઈ આનો કોન્ટ્રાક્ટ કોઈને એપાર્ટમેન્ટ બનાવવો હોય તો કેજો કા. હા, જો આમાં રેતી પ્લસ હે.
ગોટાભાઈ નામ છે.
ગોટાભાઈ નામ છે ને. તો મેં મહિનો ગાજવા ઘડરાટી બોલાવે, હાવ માથે ખડાયું, હાવ હુભડા લે. કદાચ અહીંયા મોડા મોડા સાટા ખરે હોતે ને એવું પણ દેખાય હેઠાણે વાતાવરણ પ્રમાણે. તો સાટા થઈ જાય તો આમાં પાણી પાવું નહીં, બાકી પાવું જોઈએ. જય માતાજી, બોલી જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારે આપણે વાડી જવાનું છે થોડીક વારમાં. તો અત્યારે ત્યાં કે બહુ કંઈ ખાસ તો કંઈ કામ છે નહીં, પણ અત્યારે જો શાકભાજી બપોર કે ઉતરે તો ઉતારવાનું છે. અને અત્યારે આપણે જઈએ છીએ વાડીએ. તો થોડીક વારમાં જ છે રણમાં એક ઠેકાણે રસ્તામાં છે આપણું કામ છે નિપટાવી અને લગભગ અડધી પોણી કલાકમાં ને એવું બધું છે, પાણીના કેન ભરવાના છે. તો આ બધું ભેંસ બાંધી છે મારી પાછળ જો ગામમાં, તો ત્યાંથી છે ને એની સારું આપણે <laughs> નીણ વાટવાની છે, કારણ કે એને ભૂખી તો રખાય નહીં ભાઈ. તો એને પાણી પાવાનું ને એવું બધું હાલે છે ને કામકાજમાં તો જો બીજું કંઈ વાડી જાય પછી ખબર પડે કે હું કંઈક નવા જૂનું કામ ઉખેરે, કારણ કે ચોમાસાનું ઘોરો માથે છે એટલે નીણ્યો બધું હારવાનું ને ભરવાનું ને એવું બધું હાલે રાખે. અને આ બાજુ આવી ગયા છે ભાઈ લીંબુ. તો લીંબુમાંથી હવે તમને ખબર છે કે ધોમ ઉનાળો આવી ગયો, તો લીંબુનું શું કામ હોય? તો કે લીંબુ શરબત પીવાનું. તો અત્યારે આમાં નાના નાના લીંબુ આવતા જાય છે, પણ અત્યારે શું છે કે જેમ તડકો તપતો જાય એમ આપણે લીંબુ શરબત પીતા જવું. પણ અટાણે જો લીંબુ બહુ મોંઘા છે, ચડી નહીં શકતા. તો અત્યારે આપણે ઘરના જ અહીંયા લીંબુ હેડ ડાયરેક્ટ ડાયરેક્ટ સીધા લઈને શરબત બનાવી નાખવાનું તારે. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. જો વિડીયો ગમે તો છેલ્લે સુધી જોડાઈ રહેજો. જય માતાજી, મુરલીધર, જય દ્વારકા. તો થઈ ગયો છે ભાઈ આજ પાછો મેનો ઘોરો, અને મેના ઘોરામાં આપણે શું કરવાનું છે? તો કે એક જ કામ કરવાનું છે, હું તો કે નીણ હાંસવાની. તો નીણ બધી ભરી દીધી છે અહીંયા, કારણ કે હવે પલરે નહીં એટલે આ પતરાવાળું ઢાર્યું છે. તમે તો આપકો દેખાઈ નહીં હોગા કભી. <laughs> તો પતરાવાળા ઢારી એમ નીણ ભરી દીધી છે. નાલો આપણે આવ્યા છીએ જો કેન પાણીનું ભરવા. તો ભરી લે પાણીનું કેન, પછી પહેલાં દબાવી પડશે મોટરની સાફ. તો 1 2 3 કરીને ઠકક દરણ કરી નાખે આપણે સાફ ચાલુ. તો અહીંયા આવી ગયું ધડ દરણ પાણી. પાણી આવે કે શું કરવાનું? પાણી ભરવાનું કેન ભરીને. ખરાટી બોલાવે છે. તો માં આવી ગયા ડોલ લઈને પાણી ભરવા. તો હું માં ભરી લે પેલા કેનમાં એક પાણી. તો ઘણું બધું ભરવાનું છે આપણે પાણી, કેમ કે વાયમાં નથી હજુ પાણી, પણ રાખીને ભરી લઈએ. હાલોમાં આવી જાઓ પાણી ભરવા. હા, ફૂલ કરું નકર તો કઈ ભરાય કા. હાલો રેડી, ફૂલ કર્યું હાલ. તો આવી ગયું પાણી ફૂલ ભાઈ. અને પાણી છે ટાઢું હિમાળા જેવું માં. તો પાણી પી લઈએ આપણે પહેલાં ટાઢું હિમાળા જેવું પાણી, કારણ કે વરસાદ થાય તો હજી વાર લાગશે, એટલે આ પાણી પી લઈએ ટાણે.
ઓહો ભાઈ, આ તો આભા મંડળમાં વાદરે વાદળું ચડી ગયું છે. આમ જો માંડ્યું ગડગડાટ કરવા, તો મેં માંડ્યો ગાજવા અત્યારમાં આ ત્રીજા ચોથા દિનની આગાહીમાં. અને આ બધું તો કંઈ દેખાતું નથી એવું કરી દીધું. ને અમે વાટીએ છીએ નીણ, તો નીણ વાટ લઈને પછી ઓને રાઈસ તુરિયા ઉતારવાના છે. કારણ કે જો અટાણે ગિરનારમાં તમને દેખાતું હશે કારું ડિબાંગ જેવું દેખાય છે અને વાદળા વાદળા માંડ્યા ભટકાવા. પવન પણ ઉપડો છે બહુ અને એમાં તુરિયા ઉતારવાના હાલે.
આવું રાખવું કે
ક્યાં? હા રાખો, ભલે રહ્યું આમાં, હાલે હાલે. માર્કેટ વેલ્યુ છે અત્યારે તુરિયાની બહુ જોરદાર. આવક ઓછી છે, જાવક વધારે છે. ઝીણા ને જાડા ને નોખા નોખા તુરિયા છે બધા આમાં. હા, નકરા વાદળા વાદળા થઈ ગયા ગિરનાર ઉપર. કાળું કાળું ડિબાંગ થઈ ગયું છે. ગાજે છે એવો બાકી વરસ છે તો ખરા જ ગમે અહીંયા ક્યાંક. ઓહો, હા વેલો તો ક્યાં જાહે હમણાં લટકતો લટકતો. તેતરેડા બહુ ખાઈ જાય છે તુરિયા, મોરલા ને તેતરેડા ને તો આખી દાઢું પાડી દીધી.
બે ઠેકાણ છે જમવાનું, નીકળી જ નહીં.
તો હાલો ભાઈ, દૂધી ને તુરિયાને બધું ભરવાનું હાલે છે ટાણે. અને તડકો બહુ થઈ ગયો અટાણમાં તો આગળ હતો ઘડીક પહેલાં. જો સુરજ નારાયણ હાવ આવ તપીને આજ તો ત્રાંબલ જેવા થઈ ગયા હતા એવા હો ભાઈ. કારણ કે અત્યારે હે ને તુરિયાના જબલા ભરાઈ ગયા છે થોડા ઘણા અટાણમાં વહેલા, થોડાક દૂધીના ભરવેને અને દિનેશ કાકાને દૂધી ડાળનું શાક કરવાનું છે.
ધરવા હારું દૂધી મેં ઉતારી અટાણે. આ જો આ બધી, આ જો પૂણી માખણ જેવી આ ફળ્યું લુખી ખાવાનું મન થાય એવી દૂધી છે.
હવે રેવા દેવાનું, ત્રણ દૂધી ઉતારીને મેં ઉતારી દૂધી. ક્યાં એ મેં ઉતારી એવો.
કાંઈ ઉતારી ન થાય.
હા ભાઈ, તમે ઉતારી, મેં મુરી બે દૂધી ઉતારી આવા લીટલા વાળી એમણે તોડ નાખી.
એ નહીં એવડા નયા તોડે, આ હજી એવડા એવડા નયા તોડ લેવાય.
ક્યાં ગઈ લીટલા વગરની? ના ના, આવડા તોડવાના આનો ભાવ આવે
શું ભાવ આવે?
ત્યાંને કઈ બહુ મોટી ન થવા દેવાનો હોય તો ગઈઢામાં ખપાઈ. એને કૂણી હોય ને ત્યાં ઉતાર લેવાની.
તુરિયા ગઈઠા કરી નાખ્યા.
આ તુરિયા ગઈઢા છે, છે ગઈઢા.
હા,
એક જ જબલું ગઈઢાનું છે, બાકી બધા સારા છે. ગમે એમ કરો ને તો પાંદડા આડા હતા ગયા હોય, એ જાય નહીં,
ભીંડા પાકી ગયા હવે.
પાકી નથી ગયા. એ મગજ ભીંડા હજી કાસા હે હજી, આમ જોતો ખરા થતા આવે હે હજી પાકી ગયા હે ભીંડા.
પાણી વાળી મેં થોડો થાય એમ.
મેનું કઈ નક્કી નથી, થાય કે ન થાય,
મેં થાય તો મારી પથારી ફરી જાય ને એમ મેં થાય. તમારે એકનું જ હે.
મેં થાય એકનું જ વર્ષે તું આંધળો છો
હા, મેં થાય તો અમારી દેવાય ન જાય, એમ મેં થોડો થાય.
કઈ ન થાય, કઈ ન નડે,
હા, કઈ નો આમાં તલ ન બગડી જાય. એમને તમારે બકાલાની જરૂર છે એટલે ભલે મેં આવે એમ.
તૈલ ન બગડે. પણ અમારે ક્યાં એવું કીધું?
એમને તમારે જરૂર છે એટલે ભલે આવે એમ.
ઈ નક્કી ન હોય ભાઈ, તો આવો હોય તો આવે, નકર ત્યાં કઈ
એવું ન હોય, બધાને હરખું રાખે ભગવાન, બધાને હરખા રાખે.
ભલે ને રાખે, અમે ક્યાં ના પાડી છી?
વાત કરે એમને આ તો એને જરૂર છે એટલે મેં આવે.
ના રે ના ભાઈ, એમાં કે આકાશમાં તાલપત્રી બાંધવા જવા હે.
4 દીમાં તને મેં બતાવું.
પણ આવે તો ભલે ને આવે, મેં તમને ના પાડી કે હું કામ આવ્યો?
તો શું કે તમારે જરૂર છે, 4 દિન મેં આવે.
એટલે જ તમે કયો મેં થાય સારું, મેં થાય સારું. મને ખબર છે,
મેં હજી ભાઈ આમાં વાર લાગશે. આ ચોમાસું થોડું છે મેં આવી છે હજી. થાતો આવે છે ક્યાંક ક્યાંક વાદળા બંધાણા છે તો
હે ભગવાન.
નક્કી ના હોય, આવે તો આવે ભાઈ. મેં તમારે જરૂર છે મેં નહીં.
અમારે કઈ જરૂર નથી.
તમે હમણાં કહેતા હતા કે મેં થઈ જાય સારું
અમારે શું છે, અમારે તલ ઊભા છે,
છે.
થાય તો કઈ કાસા ને ફાકા હોય ને
તો દિનેશ કાકા આવી ગયા છે શીકુ ખાવા. શીકુ લેવા આવ્યા કે છે?
શીખી લેવાય. વાહ,
કેટલા લેવા? 20 કિલો લઈ લેવા છે?
હા, 3 કિલો કાસા ને 2 કિલો પાકા, 5 કિલો 20 કિલો શીખવું હોય શું કરવા?
20 કિલો 5 કિલો શું થાય? ખાઈ જવાય 20 કિલો. આ જો ઢીંગલી આટા મારે. હા હા,
મૂડી બે પોટલા વાળી એ કેમ ગાડી ઉપડી?
હાલો મારે તો નીકળ જવું છે. આમાં સૂર્યનારાયણ ધીરે ધીરે દેખાતા આવે છે. કાં તાર નામ શું છે?
એ મેસી, એ મેસી, શીખવું નથી લેવા?
કેવી? નિર્વા. વારે વાહ નિર્વા. હાલ નિર્વા, આવું હોય તો ખીંબા બાબા હે આવું છે.
શીખવું નથી લેવા કહું?
હાલ ઓયડીને સડાઈ દીધા નરિયા એમને, અને પ્લાસ્ટરનું કામ હાલે છે.
હા, ભાઈ કારીગર છે.
હે ભાઈ,
હા, ભાઈ કારીગર છે.
એ ભાઈ કારીગર છે, નવા કારીગર છે.
હા
તો ભાઈ આનો કોન્ટ્રાક્ટ કોઈને એપાર્ટમેન્ટ બનાવવો હોય તો કહેજો. કા હા, જો આમાં રેતી ને પ્લાસ્ટર.
હા, ગોટાભાઈ નામ છે, ગોટાભાઈ નામ છે.
હે ગોટાભાઈ નામ છે ને?
હા,
હા, તો એનું કામ ઊંચું છે પ્લાસ્ટરમાં.
કામ હું છું પ્લાસ્ટર.
હા, એ તો મહિના તગારા ભરીને નાખવા.
એ હાથે હાથે ભલ્યો, કોઈની જરૂર જ નહીં.
હા, એકલા બંદા કાથી કા.
હા, એકલા બંદા, ફોન ના હોય.
વારે વાહ, અંદર ચાલુ ચાલુ કરી દીધું ને પ્લાસ્ટરનું કામ ભાઈ. અંદર ગરમી થતી છે ને બહુ, બહાર નથી ને આમાં કે પાછી, એટલે ચાલુ રાખો, ચાલુ રાખો કામકાજ તમારા. ધાબી જેવું કરી નાખ્યું અહીંયા પર હાવ. એ તો કહું ધાબા જેવું થઈ ગયું, હાવ કઠણ થઈ ગયું છે ખરેખર. આ કૂતરા યા નહીં કરે એવા લાગે.
આમાં ભેગા આવતી.
આ કૂતરાને શું અહીં લેવી અટાણ તું આ
એ આવ્યો મારો ભેગો.
છે બિચારા કૂતરાને.
એ કે હાર્દિકભાઈ વિડીયો ઉતારે તો મારે જાવું છે ઈ.
હા, એ હાસું
એ કે મારે આવું છે યુટ્યુબમાં.
કે નિરીક્ષણ આવ્યા છે, નિરીક્ષણ નોંધણી નિરીક્ષક, બધું નિરીક્ષણ કરવા આનું.
કે ખીમ બાપા કામ કરે કે નથી કરતા, નિરીક્ષણ માટે છે ઈ.
<laughs> તો ઉંદરડીનું નાનું એવું બસુભાઈ ક્યાંકથી નીકળી ગયું છે અને હે ને આ બિચારું ક્યાંક તડકાનું નીકળી ગયું લાગે ખાખા ખુખીમાં. જો કાળું મીંદડા જેવું બસું છે, ક્યાં વયું ગયું છે પાછું આમાં તો. આ રહ્યું જાય ઘરી ગયું છે આમાં, દેખાતું જ તમને ઝીણું ઝીણું છે હાવ. હલે બેસી જા તો, બેસી જા, બેસી જા. એને ખોદવું હોય છે આમાં બધે ખેતીમાં નહીં મજા આવતી હોય જો. <laughs> વરસાદ ગાજે છે કયું ન પડે, આઈશે નહીં એવું લાગે છે. જોયું જાય જી થાય. આ તો વીજળીના સામે સામે ઊભે ઊભા લીટા છે, એ હાવ હૈડા મારે છે જામ. ઊભે ઊભા લીટા થાય છે. આ ઓલી કરે છે બિલખા બાજુની બાજુ, બિલખા, ઉમરાળા, કોટડા, વિસાવદરમાં ને એમાં બધે સાટા છે કદાચ આજના. તો મેં મહિનો ગાજવા ઘડઘડાટી બોલાવે, હાવ માથે ખડાયું, હાવ હોભળા લે. કદાચ અહીંયા મોડા મોડા સાટા ખરે હોતે ને એવું પણ દેખાય હેઠાણે વાતાવરણ પ્રમાણે. તો સાટા થઈ જાય તો આમાં પાણી પાવું નહીં, બાકી પાવું જોઈએ. તો તમને આમ દેખાતું હશે બધું, હાવ ધજા જો આમ ભૂર વાય હેઠાણે એવું જ વાય છે, આમથી ઉગમણીથી જ વાય છે. અને અમારે થોડુંક કામકાજ હાલે છે, દૂધી ઉતારવાનું ને એવું બધું. જો નીકળ દૂધી ઉતારવાનું હાલે છે, તો એમાં ઉતારી ગયા તુરિયા ને દૂધી ઉતારવાનું હાલે છે. આ તો બહુ કંઈ ખાસ તો વિશેષ કામ છે ને, થોડા ઘણા ઝબલા ભરાણા છે, બાકી પવન હાવ લેરું લે છે. દૂધીમાં ઉતારાની વાત કરીએ તો દૂધી અટાણે સારામાં સારી ઉતરે છે. તો આમાં ક્યાંક ક્યાંક મેં ખડ તું એ લઈને બધું ઉપાડી લીધું. અને જો અહીંયા સોગે દૂધી આવી છે લાગટ પાંદડાઓમાં બધી, તમને કહું જ્યાં અહીંયા દૂધી દેખાય તો આ ક્યારે તો ઉતારાઈ ગયો એટલે બહુ કંઈ છે નહીં. તો આમાં નેવરા નેવરા આપણે છે ને કૂતરા ખડ ને એવું ક્યાંક હોય ને, દૂધલો ને ખડના નામ દુનિયાના હોય. પછી આ કાર્યું ખાર્યું, આ જો આ ઝીંઝવા જેવું કંઈક હોય, આ બધું નકામીનું ખડ હોય હાવ. આ તમે જે ઉપાડી લીધું છોડવો તો ફૂંકાઈ ગયો, તડકો બહુ છે ને આકરો તપાવી દે એવો, ફૂંકાઈ ગયું ખડ. બે ક્યારામ એક ક્યારો પાયો છે, એક ક્યારો નથી પાયો, એક ક્યારો પાયો, એક ક્યારો નથી પાયો, એવું કર્યું છે. ચાલો ભાઈ, મેં આમ ચાલુ થઈ ગયો છે ગિરનાર બાજુ જો ધોધમાં. તો આપણે ગાડી લઈને નીકળી ગયા હતા અત્યારે, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ ધોમામાં, અને વરસાદ પાણી ચાલુ થઈ ગયા. તો આ તૈલ છે ભાઈ, એ છે G20, એ નંબર છે નવા કે કાર નવું બિયારણ એવું ઇઝરાયેલી બિયારણ. તમે બધા આવા પ્રકારના બેઠા બંધાતા હોય ધીરા ધીરા ધીરા, તો બે બે સો ગઠે ને ચાર ચાર સો ગઠે ને નોખા નોખા, તો એ પ્રકારની છે વેરાયટી, ઇઝરાયેલી ન્યૂ વેરાયટી. તો હાલો ભાઈ, અત્યારે મારી તમે ઉપર જોઈ શકો છો નકરા વાદરા વાદરા થઈ ગયા છે. તો આજે કંઈ બહુ કંઈ વરસાદ હતો નહીં, આમ હશે હું નહીં કરું ઉગમણી બાજુ, કારણ કે બહુ વરસાદ પડ્યો એટલે આ લગન તો નથી પૂગ્યું. જોઈએ છીએ હવે કાલના દિવસમાં શું થાય, કારણ કે આગાહી ઉપર આગાહી અંબાલાલ આપે છે. <laughs> એટલે હવે આગાહી પ્રમાણે હાસું પડે, કે કારણ કે હમણાં તો બધા જિલ્લામાં લગભગ વરસાદ છે. તો અહીંયા આજે આમ મોની કરો છે વિસાવદર બાજુની બાજુ વરસાદ, આપણે અહીં કંઈ હતો નહીં, કારણ કે અત્યારે બધું આવે તો આ બધા પાકને બધે છે નુકસાની થાય, પણ આમાં કંઈ હાલે નહીં કોઈનું વરસાદમાં તો. તો એવું બધું છે ને, હવે કાલે જોઈએ છીએ વરસાદ આવે કે ન આવે, કારણ કે આજ ગરમી છે ગજબ બહુ, હોટલમાં જ ભાઈ ભૂકા બોલે જેવી છે ગરમી. તો હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલી.